શાક રોટલી ના ખાવા હોય અને કંઈ હેલ્ધી ટેસ્ટી ખાવું હોય, જે તમે બાળકોને લંચ બોક્સમાં આપી શકો, બ્રેકફાસ્ટ, લંચ કે ડિનર ગમે ત્યારે બનાવી શકાય એવો આજે નવો નાસ્તો બનાવીએ છીએ. તો હેલ્ધી ટાકો બનાવવા માટે અહીંયા આપણે 2 કપ ઘઉંનો લોટ લેશું, એમાં અડધી ચમચી મીઠું, 1 ટેબલ સ્પૂન તેલનું મોણ ઉમેરી થોડું થોડું કરતા જઈ પાણી ઉમેરી પરાઠા જેવો લોટ બાંધીશું અને લોટને ઢાંકી 10 મિનિટ રેસ્ટ આપીએ. ત્યાં સુધીમાં આપણે એક સ્ટફિંગ બનાવીએ, જેના માટે 1 કપ બાફેલા છોલે લેશું, એને પાઉંભાજી મેશરથી મેશ કરી લેશું. અહીંયા તમે છોલેની જગ્યાએ દેશી ચણા, બાફેલી મગની દાળ કે મગ પણ લઈ શકો છો. હવે એમાં 50 ગ્રામ જેટલું પનીર આ રીતે ખમણીને ઉમેરી દેશું. ત્યારબાદ શાકભાજીમાં 1/4 કપ જેટલું બારીક કાપેલું ગાજર, 1/4 કપ જેટલા બારીક કાપેલા કેપ્સિકમ, 1/4 કપ જેટલી બારીક કાપેલી ડુંગળી, 1/4 કપ જેટલા લીલા ધાણા, 1 ઇંચ છીણેલા આદુનો ટુકડો, 2 લીલા મરચાં, 1 ટીસ્પૂન ચીલી ફ્લેક્સ, 1 ટીસ્પૂન ચાટ મસાલો, અડધી ચમચી હળદર પાવડર, અડધી ચમચી લાલ મરચું, અડધી ચમચી મરી પાવડર, 1 ટેબલ સ્પૂન આમચૂર ઉમેરી અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈએ. બધું સરસ મિક્સ થાય એટલે સ્ટફિંગના આ રીતે મીડિયમ સાઇઝના બોલ્સ બનાવી લેશું. બધા બોલ્સ બની જાય એટલે આને થોડી વાર સાઈડ પર રાખીએ. હવે જે લોટ બાંધેલો છે એને થોડો મસળી મીડિયમ સાઇઝનું લુવું કરીએ અને લુવાને કોરા લોટમાં ડસ્ટ કરી પૂરી કરતા થોડી મોટી એવી પાતળી રોટલી વણીને તૈયાર કરી લઈએ. બધી જ રોટલી વણાઈ જાય એટલે હવે તવા પર રોટલીને 10થી 15 સેકન્ડ જેવી કાચી પાકી શેકી લેશું. થોડી રોટલી શેકાય એટલે સાઈડ પલટાવી બીજી બાજુ પણ દસેક સેકન્ડ જેવી થવા દઈએ. તો આવી હલકી ડિઝાઇન પડે એવી બધી જ રોટલીને શેકી લેવાની. હવે નાસ્તો તૈયાર કરવા આપણે તવા પર અડધી ચમચી જેટલું બટર ઉમેરીએ, પછી તૈયાર કરેલું સ્ટફિંગ ઉમેરીએ આ રીતે, અને આ રીતે એના ઉપર રોટલી રાખી પાઉંભાજી મેશરથી હલકું એવા હાથે એને મેશ કરી લેવાનું, જેથી રોટલીમાં એકદમ ઇવન બધું સ્ટફિંગ સ્પ્રેડ થઈ જશે. પછી સ્ટફિંગને 1 મિનિટ માટે આપણે થોડું શેકાવા દેશું. પછી સાઈડ પલટાવી ઉપરથી થોડું ચીઝ ગ્રેટ કરીએ અને આ રીતે ટાકોની જેમ રોટલીને ફોલ્ડ કરી દઈએ અને ફરી હલકું એવું બટર લગાવી બંને બાજુથી ક્રિસ્પી થાય ત્યાં સુધી શેકી લેશું. ગરમા ગરમ આ નવો નાસ્તો બધાને ભાવશે. એકવાર જરૂરથી ટ્રાય કરજો. ટોમેટો કેચઅપ કે ગ્રીન ચટણી સાથે સર્વ કરો.